શક્તિ,ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી. ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. અંબાજી દેશના 51 શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તો અંબાજી મંદિરના સુવર્ણ શિખર ઉપર ધ્વજારોહણનું ખાસ મહત્વ ધરાવતા હોય છે. અંબાજી મંદિરમાં દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અગાઉ જે તે યાત્રિકની ધ્વજા ટેમ્પલ ઇન્સ્પેક્ટર ટ્રસ્ટની ઓફિસમાં નોંધણી કરીને ભક્તો ધ્વજારોહણ કરી શકતા હતા, જે માટે કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો ન હતો. 1 ઓગસ્ટ 2024થી ધ્વજારોહણનો નોમિનલ ચાર્જ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. ભક્તોને હાલ ધ્વજા ટેમ્પલ ઇન્સ્પેક્ટરની ઓફિસથી જ મળશે અને સવારે 9 વાગ્યેથી બપોરા 4:30 વાગ્યા સુધી જ ધ્વજારોહણ કરી શકાશે. ભક્તો મંદિર ટ્રસ્ટમાં અલગ અલગ ગજની ધ્વજા પ્રમાણે ચાર્જ આપશે. તેના બદલામાં ટ્રસ્ટ તરફથી નિયુક્ત કરેલા બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પૂજન અર્ચન કરવામાં આવશે, તે પણ વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રની પાસે, અને તેના ફોટોગ્રાફ્સ પણ મોબાઈલ મારફતે ભક્તોને આપવામાં આવશે.
આજ રોજ મારા દીકરાની જન્મ તારીખ નિમિત્તે અહીંયા અંબાજી ખાતે ધજાનું રોહણ કર્યું છે, જેની અંદર માતા ટ્રસ્ટ તરફથી ફિક્સ ધજા કરેલ છે અને મંદિર તરફથી જ અહીંયા ધજાનું આપે છે કે જેથી કરીને દર્શનાર્થી અહીંયા આગળ આવીને ચડાવે. 1/8/2024ના રોજથી અંબાજી માતા ટ્રસ્ટ તરફથી નિયમ બદલી અને ફિક્સ ધજા જે મંદિર તરફથી જે આપવામાં આવે છે અને જે ચડાવવામાં આવે છે એનો અમે આજ રોજ લાભ લીધો.
અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ભાવિક ભક્તોને, માઈ ભક્તોને ધ્વજારોહણનો લાભ મળી રહે તે માટે મંદિર દ્વારા ધ્વજા પૂજા અને ધ્વજારોહણની વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં મંદિર દ્વારા જ ધ્વજાની પૂજા થાય, મંદિરના શાસ્ત્રી કે પૂજારી દ્વારા એની પૂજા અર્ચના થાય, એની સરસ રીતે એનું સામૈયું થાય ઢોલ નગારા સાથે, એ પણ મંદિર ટ્રસ્ટ કરશે. ત્યારબાદ એને 5-7 ફોટોગ્રાફ પણ એને આપી અને એને પોતાની સંભાળણું લઈ જઈ શકશે. એમ જે માઈ ભક્ત જેને માનતા ઈચ્છા બાધા હોય એને સંતોષ થાય કે હવે મારી ધ્વજા પૂજા સરસ રીતે થઈ, એ પ્રકારે મંદિરે તમામ ધ્વજા પૂજાની તમામ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવાનું નક્કી કર્યું છે અને આજથી અમે એ કામ ચાલુ કર્યું છે. એ સેવાનો લાભ યાત્રિકો માટે ચાલુ કર્યો છે. એની નિયત દાન ભેટ ફી રાખવામાં, દાન ભેટ નક્કી કરવામાં આવેલી છે અમારા વ્યવસ્થાપક કમિટી દ્વારા, એ પ્રમાણે કરવાનું છે. સાથે સાથે અત્યારે જે બહારથી દુકાનમાંથી સીધે સીધી ધજા લઈને બ્રાહ્મણો ભૂદેવો આવે છે એ વ્યવસ્થા પણ પેરેલલ ચાલુ જ રહેશે. એ આપણે સીધી રીતે બંધ નથી કરતા, પણ એ ચાલુ જ રહેશે. પણ મંદિર ટ્રસ્ટ દ્વારા આવી વિશેષ સુવિધા આપણે શરૂ કરી છે, જેનો લાભ માઈ ભક્તો લઈ શકશે, એ પ્રકારની આખી વ્યવસ્થા છે. અને આપના માધ્યમથી પણ હું ભાઈ ભક્તોને મારું કરું છું કે આ નવી વ્યવસ્થાનો લાભ લે. એના માટે આપણે ટેલિફોન નંબર્સ પણ આપેલા છે, એટલે એડવાન્સમાં પણ એ ધજાનું નોંધણી કરાવી શકશે કે મેં આ તારીખે આ સમયે ધજા નોંધણી કરવા માટે આવીશું. એમાં સવારે 7 વાગ્યેથી માંડી સાંજે 4:30 સુધી, જ્યારે મંદિર આપણું બંધ થાય, મંગલ થાય સાંજે 4:30 શણગાર માટે, એ 4:30 સુધી આપણે આ ધજા પૂજાનો લાભ યાત્રિકો લઈ શકશે.